ઓમ ગણેશ, હર હર મહાદેવ. એકવાર પુનઃ ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને મારા ઓમ ગણેશ. હવે આજે એક બીજો સરસ મજાનો વિષય છે અને એવું કહીશ કે ચૈત્ર મહિનાની નવરાત્રિનો પહેલો દિવસ એટલે એ બહુ અદ્ભુત છે, બહુ શક્તિશાળી છે અને પહેલા દિવસે ખાલી આ એક કાર્ય અવશ્ય મનુષ્યએ કરવું જોઈએ અને બહુ સહજ છે, બહુ સરળ છે અને દરેકના ઘરમાં એ વસ્તુ ઉપલબ્ધ છે. કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે ગરીબ હોય કે ચાહે ધનવાન હોય, આ કામ તો કરી જ શકે. અને પાછું અહીંયા તો શું લખ્યું છે કે જે કોઈ માણસ ચૈત્ર શુક્લ એકમ એટલે પ્રતિપદાએ જો એ કાર્ય ન કરે તો એ દોષપાત્ર થાય છે. તો એવું તો શું કામ છે? આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ કામ શું છે? તો એવું લખ્યું છે કે ચૈત્ર માસસ્ય આરંભે પ્રથમ દિને શુક્લ પક્ષે સંવત્સર નિમિત્ત કોપી તૈલાભ્યંગ શુદ્ધ પ્રતિપદ્યે વેતીમ યુખે ઉક્તમ. હવે આગળ હું ગુજરાતીમાં જ કહી દઉં, વધારે સંસ્કૃતમાં કહું એના કરતા, કે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે નવરાત્રિનો પહેલો દિવસ, એ દિવસે શું કરવાનું છે તો એ તમે શ્રવણ કરો. તો એ દિવસે દરેક મનુષ્યએ પોતાના આખા શરીરે અથવા તો માથામાં તૈલ મર્દન કરવું જોઈએ, અર્થાત તેલ નાખીને મર્દન કરવું જોઈએ. અને એવું લખ્યું છે કે જો એવું કોઈ ન કરે તો એ પાપના પ્રાયશ્ચિતના ભાગી બને છે. હવે તેલ આ દિવસે કેમ નાખવું જોઈએ? તો અહીંયા શું કહેલું છે કે જે ચૈત્ર સંવત્સર નૂતન વર્ષનો આરંભ થતો હોય છે, નવા વર્ષનો આરંભ થતો હોય છે, તો નવા વર્ષના આરંભ થતો હોય છે એના નિમિત્તથી આખા શરીરે અને માથામાં તેલ મર્દન કરવું જોઈએ. હવે કયું તેલ, કોનું તેલ એ જરૂરી નથી. તમે સરસવનું તેલ હોય કે પછી તલનું તેલ હોય કે નાળિયેરનું હોય કે અરીઠા આમળાનું, કોઈ પણ તેલ મર્દન અહીંયા લખેલું છે. હવે એની પાછળનું તથ્ય શું છે? તો અહીંયા લખ્યું છે કે જે રીતે તેલમાં અમુક ખાસ દિવસો એવા હોય છે કે તેલમાં સાક્ષાત તીર્થોનો નિવાસ હોય છે, તેલમાં શનિદેવની કૃપા પ્રાપ્ત થાય એટલે શનિજીનો શનિદેવનો પણ નિવાસ હોય છે અને તેલમાં લક્ષ્મીજીનો પણ વાસ હોય છે. તો ચૈત્ર શુક્લ સંવત્સરાદિનો પહેલો જે દિવસ છે એ દિવસે કોઈ પણ મનુષ્ય જો શરીરે તૈલ મર્દન કરે અને પછી નાહવા જાય કે સ્નાન કરે તો એને ભગવતીની તો કૃપા પ્રાપ્ત થાય, શરીર તેજ બને છે, તેજસ્વી બને છે, બળવાન બને છે અને ગ્રહોની પણ કૃપા અને એમાં ખાસ કરીને શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. બસ આટલું જ કાર્ય ચૈત્ર શુક્લ પક્ષની પ્રથમ પ્રતિપદાએ દરેક મનુષ્ય કરવું જોઈએ અને બહુ જ સહજ સરળ છે. દરેકના ઘરમાં તેલ તો હોય, માથામાં બધા તેલ નાખતા જ હોય છે અને આ પ્રાતઃકાલે આ પ્રયોગ કરવાનો છે. આમ તો તમે બપોર બાર વાગ્યા પહેલા કોઈ પણ સમય કરી શકો, પણ પ્રાતઃકાલે ઉઠીને જ આપણે જે રીતે નિત્ય સ્નાન કરતા હોય એ સમયે જો તૈલ મર્દન કરીને પછી સ્નાન કરીએ તો એ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આ હતો નાનકડો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું એક મહત્વપૂર્ણ બીજા વિષયના વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. આપનું ને આપ સૌનું ખૂબ જ ધ્યાન રાખજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.